સૈયદપુરામાં આવેલા તુરાવા મોહલ્લામાં બાગે યુસુફ પેલેસ એપાર્ટમેન્ટ બનાવી ફ્લેટનો ચાલીસ લાખ રૂપિયામાં સોદો કરી રૂપિયા પડાવી લીધા બાદ તે ફ્લેટના દસ્તાવેજ અન્યના નામે કરનારા ચકચારિત બિલ્ડર આરીફ કુરેશી આણી મંડળી વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે મુખ્ય સૂત્રધાર આરીફ સહિત તેની ટોળકીના ચારને ઝડપી પાડ્યા છે. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સૈયદપુરા ખાતે બાગે યુસુફ પેલેસ અપાર્ટમેન્ટનું આયોજન કરી રાણી તળાવ ખાતે રહેતા ચકચારી તેવા બિલ્ડર આરીફ કુરેશી તથા તેના સાથીદારો જાવેદ રજબ, સમણ મેમણ, ઇમરાન જરીવાલા, ઇમરાન મેમણ તથા ઇલિયાસ મેમણે ત્યાંની ચોથામાની ફ્લેટ જાવેદ જરીવાલાને ચાલીસ લાખ રૂપિયામાં વેચી કાઢ્યો હતો અને ચાલીસ લાખ રૂપિયા લઈ લીધા બાદ તે ફ્લેટના અન્ય ઇલિયાસ તથા ઇમરાન નાઓના નામે કબજા રસીદ બનાવી આપી હતી. તેને લઈને ફ્લેટના ચાલીસ લાખ આપનાર જાવેદ જરીવાલા દ્વારા લાલગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી મુખ્ય સૂત્રધાર આરીફ કુરેશી, જાવેદ રજબ, સમણ મેમણ અને ઇમરાન જરીવાલાની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે ભાગતા ફરતા આરોપીને પોલીસે પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.